S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
છેલ્લા સાત વર્ષમાં પંદર જેટલા રાજ્યોમાં પેપર લીકના સિત્તેર જેટલા કેસો સામે આવી ચૂક્યા છે. હાલમાં નીટ સહિતની કેટલીય રાષ્ટ્રીય સ્તરની પરીક્ષાઓના પેપર લીકના આરોપો લાગી રહ્યા છે. વિદ્યાર્થીઓ અને વિપક્ષ દ્વારા આ મુદ્દે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. જો કે પેપર લીક થવા એક મોટી સમસ્યા બનતી જાય છે. વિવિધ રિપોર્ટ મુજબ છેલ્લા સાત વર્ષમાં પંદર જેટલા રાજ્યોમાં પેપર લીકના સિત્તેર જેટલા કેસો સામે આવી ચૂક્યા છે, જેની અસર આશરે એક પોઈન્ટ સાત કરોડ પરીક્ષાર્થીઓ પર પડી છે. પેપર લીક થવાના કેસ પર નજર કરીએ તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, તેલંગાણા અને Gujarat માં આવા કેસો સૌથી વધુ જોવા મળ્યા છે. પેપર લીકનો મામલો ચૂંટણી સમયે બહુ જ ચર્ચામાં હતો. રાજકીય પક્ષો એકબીજા પર આરોપો લગાવ્યા હતા. જો કે ચૂંટણી પૂર્ણ થતાં જ મુદ્દો ગાયબ થઈ જતો હોય તેવું જોવા મળ્યું હતું. તેથી એવી પણ શંકા ઊભી થઈ કે શું રાજનેતાઓ અને પેપર લીક માફિયાઓ સાથે મળીને જ કામ કરી રહ્યા છે કે શું? પેપર લીકની ઘટનાઓ માત્ર મુખ્ય ભરતી પરીક્ષામાં જ નહીં પણ હાયર એજ્યુકેશન પરીક્ષાઓની અને સ્કૂલોની પરીક્ષાઓમાં પણ સામે આવી ચૂકી છે. જેમ કે બિહારનું ધોરણ દસનું પેપર છ વખત લીક થયું છે. પશ્ચિમ બંગાળમાં રાજ્ય બોર્ડની પરીક્ષાનું પેપર સાત વર્ષમાં દસ વખત લીક થયું છે. તામિલનાડુમાં ધોરણ દસ અને બારના પેપર બે વર્ષ પહેલા લીક થયા હતા. રાજસ્થાનમાં વર્ષ બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસ દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાઓ લીક થવાના ચૌદ જેટલી ઘટનાઓ બની. Gujarat માં પણ સાત વર્ષ દરમિયાન પેપર લીક થવાની ચૌદ જેટલી ઘટનાઓ સામે આવી છે, રિપોર્ટમાં જણાવાયું છે. ઉત્તર પ્રદેશમાં વર્ષ બે હજાર સત્તરથી બે હજાર ચૌદ દરમિયાન પેપર લીકની નવ ઘટનાઓ સામે આવી છે. પેપર લીક થવું એ રાષ્ટ્રીય સ્તરે એક ચર્ચાનો વિષય છે, પરંતુ તેના કરતાં પણ સૌથી ગંભીર બાબત એ છે કે આ પરીક્ષાર્થીઓ કે જેમણે મહેનત કરી હોય અને મહેનત કર્યા બાદ પરીક્ષા આપે અને પેપર લીક થાય એટલે તેમની મહેનત પર પાણી ફરી વળે છે. આ મહેનત માટે અથવા તો આ મહેનત કરે ત્યારે તેની પાછળ એક વિદ્યાર્થી પાછળ એના આખા ઘરના લોકો ભોગ આપતા હોય છે. તેમાં આર્થિક રીતે તેમના સમયનો આ બધાનો જ ભોગ આપતા હોય છે અને પેપર માફિયાઓ આ પેપર લીક કરીને આવા મહેનતુ વિદ્યાર્થીઓ અને પરીક્ષાર્થીઓને ખૂબ જ ઠેસ પહોંચાડી રહ્યા છે. માટે વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય, બંનેએ ભેગા મળીને જ આ મુદ્દો હલ કરવો જ રહ્યો, કારણ કે તેના લીધે શિક્ષણનું સ્તર નીચું જશે અને શિક્ષણનું સ્તર જેમ નીચું જશે તેમ દેશને ખૂબ જ મોટું નુકસાન થશે. માટે પેપર લીક મુદ્દા પરનો અંકુશ ખૂબ જ જરૂરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.